હેલ્થ વોર્નિંગ વિનાની સિગારેટના વેચાણ સામે શહેર એસઓજી પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી છે. મહિધરપુરા અને રાંદેર વિસ્તારમાં આવેલા બે પાન સેન્ટર ઉપર એસઓજી દ્વારા છાપા મારવામાં આવ્યા હતા. મહિધરપુરા વિસ્તારમાં આવેલ બોબી પાન સેન્ટર પર છાપા દરમિયાન હેલ્થ વોર્નિંગ વિનાના અગિયાર સિગારેટના બોક્સ જપ્ત કરવામાં આવ્યા હતા. મહિધરપુરા વિસ્તારમાં આવેલી બોબી પાન સેન્ટર પર છાપા દરમિયાન હેલ્થ વોર્નિંગ વિનાના અગિયાર સિગારેટના બોક્સ જપ્ત કરવામાં આવ્યા હતા. આ મામલે દુકાનદાર મુસ્તાક મુનીર શેખ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આ ઉપરાંત રાંદેર પાલનપુર પાટિયા વિસ્તારમાં આવેલ ભોલે પાન સેન્ટર પર પણ એસઓજી દ્વારા છાપો મારવામાં આવ્યો હતો. અહીંથી હેલ્થ વોર્નિંગ વિનાની બસો ત્રણ સિગારેટના બોક્સ કબજે કરવામાં આવ્યા છે. દુકાનદાર સુભાષ ઉર્ફે ભોલે અમરનાની પણ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બંને દુકાનો પરથી કુલ મળીને એકોતેર હજારથી વધુની કિંમતનો હેલ્થ વોર્નિંગ વિનાની સિગારેટનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હોવાનું એસઓજી દ્વારા જણાવાયું છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.